નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Ambaji તરફ જતા માર્ગો ઉપર સેવાની સરવાણી. વડનગર ખાતે શ્રીજી પરિવાર દ્વારા સેવા કેમ્પનું ભવ્ય આયોજન. તોરણિયા વડ નજીક શરૂ કરાયો સેવા કેમ્પ. વડનગર શહેરી વેપારી મિત્ર મંડળના ઉપક્રમે શ્રીજી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 27 વર્ષથી અવિરત પદયાત્રીઓની સેવા કરતું શ્રીજી પરિવાર, પદયાત્રીઓ માટે ચા, નાસ્તો અને પ્રસાદીની વ્યવસ્થા. આ પ્રસંગે માતાજીની આરતી કરી કેમ્પની શરૂઆત કરવામાં આવી. વડનગર મામલતદારના હસ્તે કેમ્પ ખુલ્લો મુકાયો. વડનગરના વેપારી મિત્રો સહિત રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે વડનગર તોરણિયા વડ પાસે અન્ય સેવા કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેડિકલ સેવા વડનગર આરોગ્યની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે અને ઘણા વર્ષોથી એક ધારું લીંબુ પાણીની સેવા આપતું જય અંબે લીંબુ પાણી સેવા કેમ્પ પણ ખુલ્લું મૂકવામાં આવ્યું છે.